નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મિસ્ટર Kheti Wale YouTube ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ઇલેકટ્રીક સાધનો ખરીદવા માટે સહાય. જો આપ આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. બે બેટરી ધરાવતી બોટો માટેના સાધનો: ઇન્વર્ટર રૂપિયા 8500 અથવા ખરીદ કિંમત જે બેમાંથી ઓછું હોય તે. ઇલેક્ટ્રિક સગડી રૂપિયા 3000 અથવા ખરીદ કિંમત અને બેમાંથી જે ઓછું હોય તે. ઇલેક્ટ્રિક વોટર પંપ રૂપિયા 3000 અથવા ખરીદ કિંમત હોય, બેમાંથી જે ઓછું હોય તે. સીએલએફ ટ્યુબ રૂપિયા 500ની ખરીદ કિંમત અથવા રૂપિયા 15,000, બેમાંથી જે ઓછું હોય તે. એફઆરપી બોટ માટેના સાધનો: સોલાર ઇલેક્ટ્રિક લેન્ટર્નની કિંમત અથવા રૂપિયા 3500, બેમાંથી જે ઓછું હોય તે. વાત કરીએ ખરીદી અને શું શું કાળજી લેવા જેવી વાત છે એના વિશેની. નિયત કરેલા સ્પેસિફિકેશન મુજબના સાધનો માછીમારોએ ઓથોરાઇઝ ડીલર પાસેથી જ ખુલ્લા બજારમાંથી માછીમારોએ ખરીદી કરવાના રહેશે. એક વખત સહાય મળ્યા બાદ 5 વર્ષ સુધી આ પ્રકારની સહાય બીજી વખત મળવાપાત્ર થશે નહીં. આ યોજનાનો અમલ રાજ્યના દરિયાઈ વિસ્તારોના જિલ્લાઓમાં કરવાનો રહેશે. અરજદાર દ્વારા અરજી કરવાની પ્રક્રિયાથી લઈને નાણાકીય સહાય ચૂકવવા સુધીની આખી પ્રક્રિયા આઈ ખેડૂત પોર્ટલ મારફત કરવાની રહેશે. વધુ માહિતી માટે આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લઈ શકો છો અને ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 30/7/2024 છે, તો તે પહેલાં ફોર્મ ભરી દેવું અને તેમાં બતાવેલ એડ્રેસ ઉપર તમારા ડોક્યુમેન્ટ સાથે ફોર્મ જમા કરવાનું રહેશે. ખેડૂત મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલની અંદર ખેતીને લગતી માહિતી અને યોજનાઓ વિશેની માહિતી આપવામાં આવે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.